ધોરણ 10 અને 12 બારની બોર્ડની પરીક્ષાઓ આજથી શરૂ થઈ રહી છે ત્યારે વિદ્યાર્થીઓએ પણ પરીક્ષાને લઈને તૈયારી કરી પરીક્ષા કેન્દ્ર ઉપર પરીક્ષા આપવા માટે સમય કરતા થોડા વહેલા આવેલા જોવા મળી રહ્યા હતા ત્યારે વડાગર સંસ્કાર પબ્લિક સ્કૂલની પ્રથમ વખત બોર્ડની પરીક્ષા માટે પસંદગી થતા શાળાના શિક્ષકો અને ટ્રસ્ટી પણ એક્ટિવ દેખાયા હતા સ્કૂલમાં પરીક્ષા આપવા આવતા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને મોં મીઠું કરાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો રિપોર્ટર વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ વડનગર શું કહેશો આજે વિદ્યાર્થીઓ આપના સેન્ટરની અંદર પ્રથમવાર શરૂઆત થઈ છે અને આવેલા છે કેવી કેવી સુવિધાઓ રાખેલી છે સૌપ્રથમ તો સરકારશ્રીને બે હજાર પચીસનું અહીં અમારી સંસ્કાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર પબ્લિક સ્કૂલમાં પરીક્ષાનું કેન્દ્ર આપવા બદલ હું સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું અહીંયા સૌ પ્રથમવાર અમારી સ્કૂલમાં અહીંયા એસએસએનું કેન્દ્ર છે અમારા સ્કૂલના દરેક ક્લાસ સીસીટીવી કેમેરાથી સજ્જ છે સારી એવી બેન્ચીસો પણ અહીંયા પ્રાપ્ત હોવાના લીધે સરકારશ્રીએ અહીંયા અમને કેન્દ્ર આપવાનો પ્રયત્ન કર્યો છે બાળકો જ્યારે અમારા ગેટ ઉપર આવશે ત્યારે અમારા સ્ટાફ પરિવાર તરફથી કુમકુમ તિલક કરવામાં આવશે અને એમનું મોં મીઠું કરીને પ્રવેશ આપવામાં આવશે શું કહેશો આજે સંસ્કાર પબ્લિક સ્કૂલને દસ બાર બોર્ડની એક્ઝામનું સેન્ટર ફર્સ્ટ વાર મળ્યું છે અમારે સ્કૂલને આ પ્રથમવાર ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું સેન્ટર મળ્યું છે એમાં અમારી સ્કૂલનું વાતાવરણ સારું હોવાથી અને સ્કૂલમાં આવેલ વિદ્યાર્થી શાંતિપૂર્ણ કોઈ પણ જાતને ડિસ્ટર્બ વિના અને શાંત વાતાવરણમાં શાંત મને પરીક્ષા આપે એ ટાઈપની આ વાતાવરણ છે અને શાંત વાતાવરણમાં પરીક્ષા આપી એટલે વિદ્યાર્થી ટેન્શન મુક્ત રહે અને કોઈ પણ જાતની કનટગઘટ ના થાય એ રીતે અમારા સેન્ટરને સારી રીતે ચલાવીશું અને ભવિષ્યમાં સ્કૂલની વધુ પ્રગતિ થાય એના માટેના અમે પ્રયત્ન કરીશું અને સ્કૂલની સારી છાપ લઈને જાય અમારા અહીંથી વિદ્યાર્થી અને એવી અમે પ્રયત્ન કરીશું અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ કોઈ પણ પ્રકારની અહીંયા બીજી પ્રવૃત્તિ ના થાય પરીક્ષા દરમિયાન એનું ખાસ ધ્યાન રાખવામાં આવશે કે અમારો સ્ટાફ એ બાબત છે અને શું નામ છે તમારું રાજપૂત કયા ધોરણમાં માણો છો કેવી તૈયારીઓ છે પરીક્ષાની ઘરેથી કેવી તૈયારીઓ છે શું નામ છે તમારું શું કેવી તૈયારીઓ છે શિક્ષકોની મહેનતને બધું કેવું છે ઘરે ઘરેથી તૈયારીઓ કરી